આ વિડીયોમાં આપણે જોવાના છે સોમનાથની બહારનો નજારો, મતલબ કે સોમનાથ મંદિર છે એની આજુબાજુમાં શું શું આવેલું છે અને શું ફરવા લાયક છે, ત્યાં શું મળશે, તમે ક્યાં ક્યાં જઈ શકશો એ બધું જોશું. તો hello and welcome back to our new vlog. સ્વાગત છે તમારો આપણા નવા વ્લોગમાં. તો જેવા તમે સોમનાથમાં એન્ટ્રી કરો એટલે પહેલાં વહેલાં આ સ્થાન આવે. આ છે સોમનાથની બહારનો ચોક અને અહીંયા છે સોમનાથ મંદિર માટેનો એક ગેટ આપેલો છે. ત્યાંથી તમારે અંદર જવાનું હોય છે. બંને સાઈડ ડબલ લાઇન રોડ આવેલો છે અને બહુ મસ્ત રોડ છે. લાસ્ટ સુધી તમને ચોખ્ખાઈ જોવા મળશે અને પાર્કિંગની વ્યવસ્થામાં ગાડીઓ રાખેલી હશે અહીંયા. મતલબ કે જે સુવિધા છે એ બહુ મસ્ત છે અને આ રીતના રોડ આવેલા છે જે આ તમને દેખાય છે એ રીતના. બાકી અહીંયા આ રીતના પણ હોટેલો આવેલી છે અને ગેસ્ટ હાઉસ આવેલા છે જ્યાં તમે રેસ્ટ લઈ શકો છો. બાકી મંદિરની સામે પહોંચતા જ તમને અહીંયા એક મૂર્તિ દેખાશે, હમીરસિંહ ગોહિલની મૂર્તિ છે અને આ મૂર્તિ એ માટે અહીંયા રાખવામાં આવી છે જ્યારે સોમનાથ મંદિર ઉપર આક્રમણ થયું હતું ત્યારે એને બચાવવા માટે હમીરસિંહ ગોહિલે અહીંયા શહીદી લીધી હતી, તો એ માટે અહીંયા એની મૂર્તિ રાખવામાં આવી છે. મંદિરની એક્ઝેક્ટ સામે મૂર્તિ છે અને મંદિરની બારે જ્યારે તમે આ મૂર્તિથી અંદર જાઓ મંદિર સાઈડ અને મંદિરની સામે પહોંચો તો અહીંયા આવી બધી વસ્તુઓ વેચાય છે. શોપિંગ માટે બહુ મસ્ત જગ્યા છે. તો અહીંયા આવી બધી વસ્તુઓ પણ વેચાય છે, તો અહીંથી તમે શોપિંગ પણ કરી શકો છો. અને બીજું એ કે અહીંયા જો તમારે મંદિરમાં દર્શન કરવા જવા હોય તો આ જગ્યા ઉપર તમને લોકરોની વ્યવસ્થા આપેલી છે, તો અહીંયા તમે સામાન પણ રાખી શકો છો. બાકી મંદિર જો મંદિરની એક્ઝેક્ટ બહારથી શૂટ કરેલું છે, તો મંદિર બહારથી કંઈક આવી રીતના લાગે છે અને સોમનાથ મંદિરની સામે પણ આવા નાના મોટા મંદિરો આવેલા છે. બાકી તમને એક બીજી ઇન્ફોર્મેશન આપી દઉં તો ભાઈ, મંદિરની અંદર કોઈ પણ ઇલેક્ટ્રોનિક વસ્તુ લઈ જવાની સખત મનાઈ છે, તો એ ખાસ ધ્યાન રાખજો. તો સોમનાથ મંદિરના દર્શન કર્યા પછી હવે આપણે જવાનું હોય છે બીચ ઉપર, જે અહીંથી ફક્ત 500 મીટરના ડિસ્ટન્સ ઉપર જ છે. અને બીચ ઉપર જવાની ફક્ત 5 રૂપિયા ટિકિટ છે પર પર્સન, તો અહીંયા એ બી બહુ સસ્તું છે. તો બીચ ઉપર પણ તમે મસ્ત મજા માણી શકો છો. બીચ ઉપર તમને નાની મોટી ઘણી રાઈડો મળી રહી છે, જે નોર્મલી બીચ ઉપર હોય છે એ બધી મળી રહી છે, જેમ કે ઊંટ સવારી, ઘોડે સવારી, એ બધું અહીંયા મળી રહી છે. બાકી બોટિંગ એટલું બધી નથી, અહીંયા બોટિંગની વ્યવસ્થા ઓછી છે. બોટિંગ વધારે તમારે કરવું હોય તો માંડવી બાજુનો જે દરિયો છે અથવા માંડવી બીચ છે એ બાજુ વધારે છે, દીવ બીચમાં વધારે છે. અહીંયા ફક્ત નાની મોટી રાઈડો છે, જેમ કે આ મેં તમને હમણાં પહેલાં કીધું એ રીતના. પણ બીચ, અહીંનો બીચ થોડોક ચોખ્ખો છે, બેસવા માટે બી સારો છે. અને બીજું કે અહીંયા એક હનુમાન દાદાની મૂર્તિ પણ હવે તો લાગી ગઈ છે, તો એ બી મસ્ત છે. અને ખાવા પીવાની વ્યવસ્થા અહીંયા બહુ સરસ છે. બાકી બીચની એક્ઝેક્ટ સામે અને જે મંદિરની દિવાલ છે ત્યાં એક મસ્ત વોકવે બનાવેલો છે, જે આ તમે જોઈ રહ્યો છો. આ વોકવે છે અને વોકવે ખાસો મોટો છે, 2 કિલોમીટર જેટલો લાંબો છે. અને આ વોકવે ઉપર તમે ચાલીને જઈ શકો છો. વચ્ચે બેસવાની જગ્યા છે, પાણીની વ્યવસ્થા કરેલી છે. પ્લસ અહીંયા તમે સાયકલિંગ પણ કરી શકો છો. જી હા, અહીંયા તમે સાયકલિંગ પણ કરી શકો છો, પણ એ સાયકલ તમારી નહીં હોય, અહીંથી તમારે ભાડે લેવી પડશે સાયકલ, અને તે પછી આ રોડ ઉપર તમે ચલાવી શકશો. અને ભાઈ, અહીંથી શું મસ્ત વ્યૂ આવે છે. એક સાઈડ સોમનાથ મંદિર અને બીજી સાઈડ તમને દરિયો દેખાશે અને શું મસ્ત વ્યૂ નજારો મળશે તમને અહીંથી. અને ભાઈ, સાંજે લાઇટિંગને હશે એટલે બહુ મસ્ત મજા આવશે અહીંયા. તો જો તમે સોમનાથ આવતા હોય તો આ એકવાર જે વોકવે છે એની મુલાકાત તો અવશ્ય લેજો જ, ભલે બીચ ઉપર ના જાઓ, પણ આ વોકવેની મુલાકાત તો અવશ્ય લેજો. અહીંથી મસ્ત વ્યૂ મળે છે, મસ્ત મજા આવે છે અને જે નજારો હોય છે અહીંયા, ફોટોશૂટ છે એ બહુ મસ્ત હોય છે. તો એકવાર અહીંયા તો જરૂર આવજો. આવું બધી આવેલું છે 1st jyotirling સોમનાથમાં. અને સોમનાથ મંદિરની અંદર તો કોઈ વસ્તુ લઈ જવા નથી દેતા, એટલે એની અંદરનું કોઈ મેં તમને વસ્તુ નથી દેખાડ્યું, એ માટે જ બધું બહાર બહારની વ્યવસ્થા તમને દેખાડી છે. તો તમે ક્યારે આવો છો સોમનાથ અથવા આવ્યા છો કે નહીં એ એકવાર કોમેન્ટમાં જરૂર જણાવજો. તો આ વિડીયોમાં આટલું જ. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું ફરી એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, બાય બાય.